અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે અંતોલીથી અમદાવાદ જતી એસટી બસનો દઘાલીયા ગામે બસ રોકી મુસાફરોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. રોજબરોજ એકસો ચાળીસમી વધુ મુસાફરો બસમાં સવાર હોવાને લઈ ડેપો મેનેજરને વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં ન આવતા મુસાફરોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. આરટીઓના નિયમ વિરુદ્ધ મુસાફરોને ઠસોઠસ ભરી દેવામાં આવતા મુસાફરોને હાલાકી વેઠવી પડી રહી છે. બસ ચાલકે બસ રોકવાની ઘટનાને લઈ ડેપો મેનેજરને જાણ કરવામાં આવી હતી. સ્કૂલ, કોલેજના ટાઈમે વિદ્યાર્થીઓએ બીજી બસ ચાલુ કરવા તંત્રને પાસે માંગ કરી હતી, પરંતુ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની એવા અનેક સવાલો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા.
હું અંતોલી અમદાવાદ લઈને આવું છું, પણ આ રોજની પરિસ્થિતિ આ છે. સાહેબને રજૂઆત કરેલી છે કે ભાઈ, આટલો પેસેન્જર ભરવા પડે, તમે આનું સોલ્યુશન લાવો એમ. તો સાહેબ એમ કીધું કે ભાઈ, અમને બેથી ત્રણ દિવસમાં સોલ્યુશન લાવી દેશું.
પણ આ બાળકો કોઈ અકસ્માત સર્જાય અને કોઈ દુર્ઘટના બને તો જવાબદારી કોની રહી?
જવાબદારી અમે તો અધિકારીને જાણ કરેલી છે સાહેબ, બરાબર. અમે અધિકારીને રિપોર્ટ પણ બતાવેલો છે અને એમને જાણ કરી છે કે ભાઈ, આ પરિસ્થિતિ છે, આ બસની અંદર બસમાં પેસેન્જર આટલા ભરાય છે અને તમે આની તાત્કાલિક એમ કે ભાઈ, તમે સોલ્યુશન લાવો એમ.
આજે આજે વિદ્યા મુસાફરોએ બસ રોકી છે, કેમ રોકી છે?
બસ એ બસમાં બેસવા માટે એ લોકોના પાસ કાઢેલા હોય છે, બસમાં જગ્યા નથી હોતી એટલે એના એના માટે એમણે બસ રોકી છે.
આજે કેટલા પેસેન્જરો છે એમ?
આજે અંદાજે ઓછામાં ઓછા એકસો ચાલીસ પેસેન્જર હશે.
તમે વારંવાર આવો છો તો કેટલા પેસેન્જરો લઈને જાઓ છો?
રોજના અમારે અમુક સમયે એકસો ને એકાવન, બાવન, એકસો ચાલીસ.
તમારી કેપેસિટી કેટલાની છે બસની?
એક કેપેસિટી તો સાહેબ આરટીઓના નિયમ પ્રમાણે છે, પણ શું કરીએ, અમે અધિકારીઓને જાણ કરી છે. હવે અધિકારી જે રીતે સોલ્યુશન લાવે એ પ્રમાણે ચાલવાનું હોય છે. અમે રજૂઆત કરેલી છે.